Everyone, welcome to my channel. કેમ છો? I hope કે બધા જ મજામાં હશો. અને આજે ફાઇનલી મારા ઘરનું જોવા મળશે હોમ ટૂર. Let's go. તો ગાઈસ, બહુ બધાની કમેન્ટ હતી કે રચિતાજી, તમે તમારા ઘરનું હોમ ટૂર કરાવી રહી છું મારા ઘરનું હોમ ટૂર. અને આ અમારા ઘરનો છે ઝાપો. અને ઝાપો ખોલતાની સાથે જ અહીંયા બહુ મોટી સ્પેસ છે. અહીંયા બહુ બધા ફૂલ છોડ છે. આ એલોવેરાનું છે અને આ ખબર નહીં, મને બી નહીં ખબર આ શેનું છે. અને આ વરસાદના લીધે હજી નાના નાના પાન છે, બહુ મોટા થયા બી નથી. વરસાદ પડે ને ત્યારે એકદમ લીલાછમ થઈ જાય છે. અને અહીંયાથી બધા અમારા ફૂલ છોડ ચાલુ થઈ ગયા છે. આ સુકાઈ ગયું છે, આને નોટિસ ના કરતા. અને આ બહુ બધું ખાલી આ ખબર છે કે આ વિદ્યાનું કહેવાય છે, બાકી એક બી નથી ખબર. જ્યારે લેવા ગઈ હતી ને ત્યારે ભાઈએ કીધું હતું, પણ અત્યારે બધું બાષ્પીભવન થઈ ગયું. આ છે અમારા તુલસી માતા, એ બી અત્યારે સુકાઈ ગયા છે. કેમ સુકાઈ ગયા છે? તો વરસાદને તડકો પડે ને એટલે બધા છોડને બધું સુકાઈ જાય છે. જ્યારે વરસાદ પડે ને ત્યારે બહુ જ મસ્ત લીલાછમ થઈ જાય છે. ઉનાળાને લીધે અમારા તુલસી માતા સુકાઈ ગયા હતા. હવે વરસાદ જેમ જેમ પડશે ને એમ એમ અમારા તુલસી માતા લીલાછમ થઈ જશે. તો ગાઈઝ, જ્યારે બી હું બ્લોગ અને રીલ શૂટ કરું છું ત્યારે મારી ફેવરેટ જગ્યા છે આ. આ મની પ્લાન્ટ છે, બટ આને શું કહેવાય છે મને કશું ખબર નથી. જ્યારે હું નથી ને ત્યારે પપ્પાને છે ને આમ નર્સરી કરવાની ઈચ્છા હતી કે હું બધા ઘરે છે ને આમ ફૂલ છોડને કરી દઉં. એટલે પપ્પાએ કીધું, એટલે પછી બહુ બેટાને મગજમાં આવી ગયું કે હવે આપણે બી કંઈક કરવું તો પડશે જ. એટલે આ માટે પપ્પાને મેં કીધું ચલો આપણે બી નર્સરીમાં જઈએ. તો નર્સરીમાં જઈને અમે બહુ બધા ફૂલ છોડ લઈને આવ્યા, એ જે મેં તમને ત્યાં બતાવ્યા એ જ. તો ગાઈઝ, આ અમારું પાર્કિંગ છે. અહીંયા ગાડી મૂકી દઈએ છે અને એક બાજુ એક્ટિવા પડ્યું રહે છે. બટ એક્ટિવા છે ક્યારે રચિતા ચલાવતી છે જ નહીં. અર્પિતે મને ગિફ્ટ કર્યું હતું કે તું ચલાવીશ? મેં કીધું હા હા, હું તો ચલાવીશ. હું નરોડા ચલાવતી હતી તો અહીંયા ચલાવીશ. બટ અહીંયા એને બધું મારું થઈ ગયું છે પોપટ, હું ચલાવતી જ નથી. ને આ છે અમારી ગાડી અને આ છે મારું એક્ટિવા. ગાઈઝ, આ મારું એક્ટિવા છે. હું તમને ખોલીને બતાવું, એવી હાલતમાં જોવા મળશે ને. આના એક્ટિવા ઉપર અમે કૃષ્ણ ભગવાન દોરાયા છે. જુઓ એક્ટિવાની હાલત જુઓ, એ ને એ હાલતમાં તમને જોવા મળશે. કેમ કે અહીંયા આવીને હું એકથી બે જ વાર નરોડા ગઈ છું, એ પછી મેં એક્ટિવા ચલાવ્યું જ નથી. આ છે મારું એક્ટિવા. ટિંગ ટિંગ. અમારી એક્ટિવાનો કલર અને ગાડીનો કલર બ્લેક જ છે, કેમ કે બ્લેક કલર વેરી સ્પેશિયલ.
ગાઈસ, આ થવાનું છે એન્ટર. એના માટે પહેલાં જારી છે. જારી ખોલતાની સાથે જ જોવા મળે છે દરવાજાની ઉપર ગણપતિ દાદા. અને આ છે અમારું ઘરનું માછલી ઘર. એન્ટર થતાની સાથે જ માછલી ઘર જોવા મળે છે. અને આ છે અમારો હોલ. અને અમે લોકો જ્યારે બી જોવા મળીશું તો હોલમાં જ, ખાલી રાત્રે સુવા માટે જ ઉપર પોતપોતાના રૂમમાં જઈએ છીએ. ત્યાં સુધી કોઈ બી મહેમાન આવે, કોઈ બી ગેસ્ટ આવે, તો અમે લોકો અહીંયા હોલમાં જ જોવા મળીએ છીએ. આમ હોલમાં બહુ મોટી સ્પેસ છે ને, તો વધારે જણ હોય ને તો બી મજા આવી જાય. હવે હોલ મતલબ સોફાની એક્ઝેક્ટ સામે છે અમારું ટીવી કેબિનેટ. તો ગાઈઝ, આ અમારા ઘરનું ટીવી છે, પણ હું જ્યારથી આવી છું ત્યારથી અમે ટીવી ચાલુ કર્યું જ નથી. ચાલુ છે બટ અમે કોઈ જોતા નથી હમણાં. અને અહીંયા અમે મૂકીએ છીએ ફોન ને એ બધું. અહીંયા અમારા પોટ છે, અહીંયા અમારા મહાદેવજી છે. તો ગાઈઝ, હોલની અટેચ જ છે અમારો નાનકડો રૂમ. આ છે અહીંયા કપડાનો કબાટ અને એની બાજુમાં છે ડ્રેસિંગ ટેબલ, જે મારે અને મમ્મીની બધી જ કટલરી અહીંયા જોવા મળે છે. બટ અહીંયા અમારા બધાના કપડાં, અહીંયા બાથરૂમ છે અને નાનકડો રૂમ છે અમારો. તો ગાઈઝ, આ અહીંયા અમારા કબાટ છે, મતલબ ગોદડા ને એવું બધું મૂકે છે. અહીંયા બે સેટી અટેચ કરેલી છે. તો ગાઈઝ, દરવાજો ખોલતાની સાથે જ અહીંયા અમારું મંદિર આવેલું છે. અને આજે મમ્મી કર્યું હતું જીવંતિકાનું વ્રત, એટલા માટે અહીંયા એમનું સ્થાપન બી કરેલું છે. અને અહીંયા અમારું મંદિર છે, જેમાં અમારા કુળદેવી અને કરદેવી મૂકેલા છે. તો ગાઈસ, બધાનું ફેવરેટ છે કિચન. જ્યારે બી કોઈ બી છોકરી જોવા મળે ને તો એ કિચનમાં જ જોવા મળે, કેમ કે અને ઉપર છે અમારા બધાના કબાટ, એમાં બધી જ વસ્તુ મૂકેલી છે. અને આ છે અમારું ફ્રીજ. ફ્રીજની અટેચ જ અહીંયા નાસ્તાના ડબ્બા મૂકેલા છે. ડબ્બા ખૂટે છે અને પડીકા વધતા જાય છે એવું છે. અને એક્ઝેક્ટ બાજુમાં અહીંયા બીજો કબાટ આવેલો છે. ગાઈસ, જારી ખોલતાની સાથે જ પાછળની જગ્યા આવી જાય છે. અહીંયા આપણે જે ગાડીને બધું પાર્કિંગ હતું એ જ. ગાઈસ, આ અમારા રૂમમાં જવા માટેની સીડી છે. તો ગાઈસ, ઉપર ચડતાની સાથે જ છે અમારો બેડરૂમ અને આ મારો બેડ છે. અને અહીંયા છે અમારું કર્ટેન્સ, જેનો વ્યૂ એટલો જોરદાર આવે છે ને. અહીંયા જેવું બારી ખોલીશું ને એવો નીચેવાળો ગેટ આવી જશે. આ છે.
આ મારી તિજોરી છે, એની પર રાધા કૃષ્ણની મૂર્તિ મૂકેલી છે મેં. અને આ બાજુ મારું બીન બેગ છે. આ મારી બીન બેગ છે. હું જ્યારે બી ફ્રી પડીને બેસું ને તો આની પર મસ્ત બેસી જાઉં છું અને પછી એડિટિંગ કરું છું. તો ગાઈસ, અહીંયાથી હું તમને બતાવું, મારી બાલ્કની રૂમની અટેચ જ છે અને એટલો મસ્ત વ્યૂ આવે છે ને. આ છે મારી બાલ્કની. આ મિની બાલ્કની છે, કેમ કે એની ઉપર બી એક ધાબુ છે અને એટલું સુપર વ્યૂ આવે છે કે હું અમુક વખત રીલ બી અહીંયાથી જ શૂટ કરું છું. ગાઈઝ, આ મારો બીજો રૂમ છે, પણ અત્યારે ફર્નિચરનું કામ ચાલી રહ્યું છે એટલે અત્યારે એને સ્કીપ કરી દઈએ. અને અહીંયા છે અમારો ઉપર ટેરેસ. તો ગાઈઝ, અત્યારે દરવાજો પણ મારાથી નથી ખુલી રહ્યો. આમ ખુલશે ને પછી ધક્કો મારવાનું થશે ત્યારે નહીં ખુલે. હા, આ તો આમ ધક્કો મારતા સાથે જ ખુલી જશે. આ છે અમારું ધાબુ. અહીંયા તો ગાઈસ, અહીંયાથી વ્યૂ એટલો સુપર છે ને અને લોકેશન બી એટલું જોરદાર છે કે જેની કંઈ વાત કરવા જેવી નથી. બહુ મસ્ત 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 પવન આવે છે, જોરદાર વેધર છે. તો ગાઈસ, આ અમારા ધાબાનો બીજો ભાગ છે અને મતલબ આ જગ્યા અમે વધારે યુઝ કરતા જ નથી. નીચે મારા રૂમની બાજુમાં જે અગાસી છે ને ધાબુ, એ જ વધારે યુઝ કરીએ છીએ. અહીંયા તો કંઈક કામ હોય ને તો જ અમે લોકો આવીએ છીએ. અને હું ટાયર લાવી હતી ગાઈસ, એ હું તમને બતાવું. મેં હજી સુધી એની ઉપર કશું કર્યું જ નથી. બહુ બધા ટાયર મેં ભેગા કર્યા હતા. અત્યારે અહીંયા બે ટાયર મૂક્યા છે, પણ હજી કશું એનું કામકાજ ચાલુ કર્યું જ નથી, એમ કે હું ફ્રી જ નહીં થઈ. ભલે હું ગાઈસ, આ ટાયર છે એવી ને એવી હાલતમાં હજી જોવા મળે છે જે હાલતમાં મેં અર્પિતને હું કીધું હતું કે એની ઉપર મસ્ત કલર કરીશ અને મસ્ત બેસવા માટે એનું કંઈક કરીશું, પણ પોસિબલ જ ના થયું. અને અહીંયાથી આમ જુઓ તો ખરી, મસ્ત છે. તો ગાઈસ, આ હતું મારા ઘરનું હોમ ટૂર. તમને મારા ઘરનું હોમ ટૂર કેવું લાગ્યું મને કમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો તમને શેને જોઈએ છે એ બી મને કમેન્ટ કરજો. આપણે એ વિડીયોની ટ્રાય કરીશું કે એ વિડીયો પોસિબલ હશે તો આપણે વિડીયો બી શૂટ કરી લઈશું. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.